રાજકોટમાં જાગો લેઉવા જાગો એ શીર્ષક હેઠળ એક પત્રિકા વાયરલ થઈ હતી. આ સંદર્ભે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીની આગેવાનીમાં ગુરુવારે સાંજે 4 વાગ્યે પોલીસ કમિશનરને રૂબરૂ મળીને લેખિતમાં રજૂઆત કરી હતી કે પત્રિકા વાયરલ કરનાર સામે કડકમાં કડક પગલાં લ્યો. પોલીસ પણ એટલી એલર્ટ થઈ કે માત્ર 8 કલાકમાં જ પત્રિકા વાયરલ કરનાર ચાર સામે તાલુકા પોલીસમાં ગુનો દાખલ કરાવીને પાંચ યુવાનોની ધરપકડ કરી લીધી હતી.
જાગો લેઉવા પટેલ જાગો શીર્ષક હેઠળ કોંગ્રેસે એક પત્રિકા બહાર પાડી છે એવો અમારો સ્પષ્ટ એમની સામેનો આક્ષેપ છે. હાર ભાળી ગયેલી કોંગ્રેસ આટલી નિમ્ન કક્ષાએ ઉતરશે એ કદાચ કોઈ પણ જાણતું નથી. રાજકોટના લોકો માટે પણ એક આશ્ચર્યજનક બાબત છે. ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની વર્ષો જૂની નીતિ રહી છે. અમારી સ્પષ્ટ લાગણી છે કે આ અંગે તપાસ થવી જોઈએ. આઈપીસીની IT act હેઠળની જે કલમ છે એ કલમ હેઠળ પગલાં પણ ભરાવા જોઈએ.
આ સંદર્ભે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી સહિતનાઓ પોલીસ કમિશનર કચેરીએ દોડી ગયા હતા અને જે પાટીદાર યુવાનો ઉપર ખોટી કલમો લગાડી જેલમાં ધકેલી દીધા છે તેમને તાત્કાલિક જામીન મુક્ત કરવા રજૂઆત કરી હતી. તેમજ પોલીસ ભાજપના ઇશારે કામ કરી ચૂંટણી ટાણે જ કોંગ્રેસના કાર્યકરો પ્રચાર ન કરી શકે તે માટે ખોટા કેસો કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
કોઈ પત્રિકા છપાવવામાં આવી નથી. આ તો સોશિયલ મીડિયા થ્રુ આવી હતી. એ બીજા સોશિયલ મીડિયા થ્રુ સુરતથી ક્યાંકથી આવેલી છે એવી અમારી પાસે માહિતી છે. પછી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. એટલે વાયરલ કરો એ કોઈ ગુનો નથી. આખા સોશિયલ મીડિયામાં બધું વાયરલ થતું છે. આ તો ભાજપના પ્રમુખે સીપી સાહેબને રજૂઆત કરી એટલે આ કિનાખોરી હાર ભાડી ગયેલા ભાજપના શાસકોની ભૂલ છે. આ અમારી માગ છે ખરેખર, અને અત્યારના છોડી દો એ જ અમારી માગ છે.
તો બીજી તરફ લેઉવા પટેલ સમાજના અગ્રણી શિવલાલ બારસિયા પણ સમાજના આગેવાનો સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. ભાજપની લેઉવા પટેલ સમાજ વિરોધી રીતિ નીતિથી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ખાસ કરીને ચૂંટણી ટાણે જ સમાજના યુવાનોને જેલ ભેગા કરાવીને ભાજપે મોટી ભૂલ કરી હોવાનો લેઉવા પટેલ સમાજમાં ગણગણાટ શરૂ થયો છે. ભાજપે માથે રહીને ફરિયાદ દાખલ કરાવી હોય અને ચૂંટણી પરિણામમાં ભાજપને વિપરીત અસર થાય તો નવાઈ નહીં. ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવામાં નિષ્ફળ નીવડેલી પોલીસ ભાજપની એકમાત્ર અરજીથી તાત્કાલિક એક્શનમાં આવી અને પાંચ નિર્દોષ યુવાનોને જેલ ભેગા કરી દે તેવી પોલીસની કામગીરીથી પણ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.